દુનિયાનો સૌથી મોટો સાપ એનાકોન્ડા છે, જે દક્ષિણ અમેરિકામાં જોવા મળે છે. એનાકોન્ડાની બે મુખ્ય પ્રજાતિઓ છે, ગ્રીન એનાકોન્ડા અને યલો એનાકોન્ડા. ગ્રીન એનાકોન્ડા દુનિયાનો સૌથી મોટો સાપ છે, જે ત્રીસ ફૂટ સુધી લાંબો અને પાંચસો પચાસ પાઉન્ડ સુધીનું વજન ધરાવે છે. યલો એનાકોન્ડા થોડો નાનો હોય છે, જે વીસ ફૂટ સુધી લાંબો અને બસો પાઉન્ડ સુધીનું વજન ધરાવે છે. એનાકોન્ડા બિનઝેરી સાપ છે, જે તેમના શિકારને ગળી જાય છે. તેઓ સામાન્ય રીતે મોટા સસ્તન પ્રાણીઓ, પક્ષીઓ અને માછલીઓનો શિકાર કરે છે. એનાકોન્ડા પાણીમાં રહેવાનું પસંદ કરે છે અને તેઓ ઘણીવાર નદીઓ અને તળાવોની આસપાસ જોવા મળે છે. એનાકોન્ડા એક રસપ્રદ અને ભયાનક પ્રાણી છે. તેઓ દુનિયાના સૌથી મોટા સાપ હોવા ઉપરાંત તેઓ ખૂબ જ શક્તિશાળી પણ છે. એનાકોન્ડા તેમના શિકારને ગળી શકે છે, જે તેમના પોતાના શરીરના કદ કરતા ઘણા મોટા હોય છે.